દર વર્ષે ભાદરવી પૂનમના મહામેળા બાદ અંબાજી મંદિર ખાતે પ્રક્ષાલન વિધિ યોજાય છે. તો ભાદરવી મેળામાં લાખોની સંખ્યામાં યાત્રાળુઓ આવતા હોવાથી મંદિરને પવિત્ર અને સ્વચ્છ કરવા માટે આ પ્રક્ષાલન વિધિ પરંપરાગત રીતે યોજવામાં આવે છે. તો આ વિધિમાં માતાજીના દાગીના, સવારીઓ, આભૂષણ તેમજ મંદિરની સંપૂર્ણપણે સાફ સફાઈ કરવામાં આવે છે. તો દર વર્ષે અમદાવાદ શહેરના સોની પરિવાર દ્વારા આ પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. વર્ષો પહેલા દરબારના સમયથી આ પરંપરા ચાલતી આવતી હતી અને અમદાવાદ શહેરના સોની પરિવાર માતાજીના દાગીના, સવારી અને આભૂષણો, યંત્ર વગેરેની સફાઈ કરે છે અને દાગીનાની સાફ સફાઈ કરવામાં ઘટ પડે તે માટે આ સોની પરિવાર દ્વારા દર વર્ષે સોનાની એક પૂતળી દાગીનામાં ઉમેરવામાં આવે છે અને માતાજીને ભેટ આપવામાં આવે છે. તો આ વર્ષે અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિમાં વીઆઈપી અને અધિકારીઓનો કાફલો રહ્યો હતો અને સામાન્ય જનતાને પ્રક્ષાલન વિધિમાં જવા દેવામાં આવ્યા ન હતા. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ધર્મપત્ની હેતલબેન પટેલ પણ મંદિરમાં દર્શન કરવા આવ્યા હતા. તેમજ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ સમયમાં દર્શન કરવા આવ્યા હતા.
જય અંબે. આજે આપણી અંબાજી શક્તિપીઠ ખાતે જે પરંપરાગત રીતે ભાદરવી પૂનમ બાદ અને નવરાત્રિ પૂર્વે જે સાફ સફાઈ પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે, તે આજે પ્રક્ષાલન વિધિનું આયોજન મંદિરમાં થયેલું છે. ભાવિક ભક્તોનો ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે અને અમદાવાદના સોની પરિવાર જો પેઢી દર પેઢી રાજાશાહી વખતથી, જૂના વખતથી જેઓ પ્રક્ષાલન માતાજીના દાગીનાનું ધોવાનું કામ કરે છે, તે લોકો પણ આજે કામ કરી રહ્યા છે અને ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. આજે આખું નિજ મંદિર, સભાગૃહ, ગર્ભગૃહ તમામની સ્વચ્છતા કરવામાં આવશે અને ત્યારબાદ થોડાક દિવસો બાદ નવરાત્રિની શરૂઆત થશે, એટલે આ પ્રક્ષાલન વિધિ કરવામાં આવી રહી છે. જય અંબે.
હું મનોજ સિંહ પ્રસાદ ઝવેરી, રહેવાસી અમદાવાદ. લક્ષ્મણદાસ મોતીલાલ તથા શ્રીપ્રસાદ મોતીલાલના વારસદારો પ્રક્ષાલન વિધિ આ વખતે પણ માતાની અસીમ કૃપાથી કરીએ છીએ. આ પ્રક્ષાલન વિધિ ઘણા વર્ષોથી ચાલતી આવી છે. જ્યારે રાજા હતા ભવાનસિંહજી, ભવાનસિંહના ફાધર હરીશસિંહજી, જસવંતસિંહજી, જસવંતસિંહજી મહારાજના ફાધર હરીશસિંહજી મહારાજ હતા, ત્યારથી આ પ્રક્ષાલન વિધિની અમને ચાન્સ મળેલો છે. અમે સોનાના, ચાંદીના દરેક જાતના આભૂષણો અને દરેક જાતના રિપેરિંગ સોના ચાંદીના બધા અમે કરતા આવ્યા છીએ. આ પ્રક્ષાલન વિધિ એટલા માટે કરવામાં આવે છે કે ભાદરવી માસની જે પૂનમ હોય એ પૂનમ વખતે બહુ અતિશય સંખ્યામાં લોકો અહીંયા પધારે છે. તેમાં કોનું કોઈ પણ જાતનું કયા મનથી આવતા હોય, કઈ રીતે આવ્યા હોય, નાયા ધોયા વગર આવ્યા હોય કે ગમે તે રીતે એ અશુદ્ધિ થાય છે. આ અશુદ્ધિ શુદ્ધ કરવા માટે પ્રક્ષાલન વિધિ કરવામાં આવે છે. ઉપરાંત આ પ્રક્ષાલન વિધિ કરી અને અમો નવરાત્રિ માટે માતાજીને અમારા ઘેર ઇન્વિટેશન આપવા આવ્યા છીએ.
બીજું એક તમારી પ્રથા છે, દર
એક સિક્કો ઉમેરો. હા, આ સોના ચાંદીના દાગીના જોઈએ છે. સોનામાં કોઈ પણ જાતની ઘટ પડતી હોય, એ ઘટને પૂર્ણ સરભર કરવા, પૂર્ણ કરવા માટે અમે સોનાની એક પૂતળી, જે સોનીનો પૂતળિયાનો હાર કહેવામાં આવે છે, તેમાં અમે ઉમેરીએ છીએ.
અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.